સવાર થતાં જ જો તમે અગિયાર ખાસ કામ કરવાની શરૂઆત કરી દો તો ધન અને સમૃદ્ધિ તમારી પાછળ દોડી આવશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રોજ સવારે વિશિષ્ટ નિયમો અને શુદ્ધ અભ્યાસોથી દિવસની શરૂઆત કરે છે, તેના ઘરમાં દેવી લક્ષ્મી નિર્વિવાદે વસે છે. તમે પણ કરોડપતિ બની શકો છો જો અગિયાર ક્રિયાઓ તમારી રોજિંદી જીવનશૈલીનો ભાગ બની જાય. તમારા ઘરમાં પૈસા અટકતો નથી, ધંધો કે નોકરીમાં તણાવ છે, તો સમજો માં લક્ષ્મી રિસાયેલી છે. પણ હવે નહીં, આજથી જ શરૂ કરો અગિયાર ચમત્કાર્ય કાર્ય, જેનાથી ન માત્ર ધનપ્રાપ્તિ થશે પણ ઘરમાં શાંતિ અને સુખનો પણ વાસ થશે. જાણી લો એવું રહસ્ય જેને શાસ્ત્રો અને ઋષિમુનિઓએ ધનના દીઠારા માટે અજમાવ્યું છે. બસ દોડી આવો જાણવા માટે કે અગિયાર કામ કયા છે જે કરવાથી લક્ષ્મીજી તમારી જિંદગી બદલાવી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને gujarati vastu darshan ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એક, સવારની વહેલી વહેલી વખત ઉઠવાનું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, બ્રાહ્મે મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થો રક્ષાર્થમાયુષ, એટલે કે સવારના બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે ચારથી પાંચ ત્રીસના સમયગાળામાં ઉઠનાર વ્યક્તિ લાંબી ઉંમર, તંદુરસ્ત જીવન અને આધ્યાત્મિક ઉન્નતિ પામે છે. આ સમયે દુનિયા શાંત હોય છે, પવન શુદ્ધ હોય છે, કોશિકાઓ ઉર્જાવાન બને છે અને ચિંતન માટે માહોલ શ્રેષ્ઠ હોય છે. આજે તમે જોયું હશે કે જે પણ સફળ વ્યક્તિઓ છે, સાંઈબાબા હોય કે સ્વામી વિવેકાનંદ, શ્રીમદ રાજચંદ્ર કે તુલસીદાસ, બધા ખૂબ વહેલી સવારે જાગે છે. આજથી તમે પણ નક્કી કરો કે દસથી પંદર મિનિટ વહેલા ઉઠીશું, પછી ધીમે ધીમે બ્રહ્મ મુહૂર્ત સુધી પહોંચીશું. કેમ કે લક્ષ્મીજીનો પ્રેમ છે સાવધાન, તે ત્યારે આવે છે જ્યાં નિયમ હોય, સુગંધ હોય અને વહેલી શરૂઆત હોય. બે, પથારીમાંથી ઉઠતા જ ધરતી માતાને વંદન કરો. ઘણીવાર આપણે ઉઠતા જ પોતાનું મોબાઈલ શોધીએ છીએ, પરંતુ ભારતીય સંસ્કૃતિ એ શીખવે છે કે પહેલી નજર ધરતી માતાને જ દઈએ.
જેમ માણસનો જન્મ માતાના ગર્ભમાંથી થાય છે, તેમ દરેક દિવસનો જન્મ ધરતી માતાના સ્પર્શથી થાય છે. આ મંત્ર સમુદ્રવસને દેવી પર્વતસ્થન મંડિતે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વમે માત્ર શ્લોક નથી, એ તો ક્ષમાયાચન છે. તમે ધરતી પર પગ મૂકવા જઈ રહ્યા છો અને માને નમન કરતા કહો છો, હે વિષ્ણુપત્ની, હે પવિત્ર ધરતી માતા, હું તમારું સ્પર્શ કરવા જઈ રહ્યો છું, ક્ષમા કરો. આ નમ્રતા લક્ષ્મીજીને ભાવે છે. એ ઘરમાં વસે છે જ્યાં આદર અને પવિત્ર ભાવના હોય. ત્રણ. તમારા પિયાળાની સફાઈ. ઘણા ઘરોમાં સવારે સાત વાગ્યા પછી પણ પિયાળામાં ગંદકી, ફૂટેલા પાટલા કે જૂના ચપ્પલ પડેલા હોય છે. આવું ઘર લક્ષ્મીજી માટે અનિષ્ટ છે. શાસ્ત્રો કહે છે, યત્ર મલિનમદ્વારમ તત્ર ન સ્થાયતે શ્રિય. અર્થાત જ્યાં પ્રવેશદ્વાર ગંદો હોય ત્યાં લક્ષ્મીજી સ્થિર થતી નથી. સવારે ઉઠીને સૌથી પહેલું કાર્ય કરો, પિયાળા અને મુખ્યદ્વારની સંપૂર્ણ સફાઈ. એની ઉપર પાણી છાંટો, ગૌમૂત્ર કે ફૂલોની સુગંધિત પાવડર વડે શુદ્ધિકરણ કરો. જ્યાં દીવાનગી હોય સ્વચ્છતાની, ત્યાં લક્ષ્મીજી ખુદ દોડી આવે છે. ચાર. તુલસીજીના પાસેથી પ્રાર્થના. તુલસી માત્ર એક છોડ નથી, તે દિવ્ય શક્તિ છે. એનું જપ કરે તો પાપ નાશ થાય છે. તુલસી પાસે દીવો કરવો, પાણી આપવા સાથે મસ્તક નમાવવું એ લક્ષ્મીજીને આમંત્રણ આપવું છે. તુલસીમાં શ્રીહરિનો વાસ છે અને જ્યાં વિષ્ણુ છે ત્યાં લક્ષ્મી પણ છે. તેથી ભક્તિપૂર્વક તુલસી પાસે જઈને કહો, હે તુલસી માતા, મારી બારીમાં રહો, મારા ઘરમાં વસો અને મારી જિંદગીમાં સમૃદ્ધિ લાવો. તુલસીના નીચે સવારમાં દીપક પ્રગટાવવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ ટળી જાય છે અને આસપાસનું વાતાવરણ દિવ્ય બને છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને gujarati vastu darshan ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પાંચ. પાણી પીવાને પહેલા સવારે ધ્યાન ધ્યાન સ્વરૂપ મંત્ર જપ. સવારના સમયે મન એકદમ શાંત અને શુદ્ધ હોય છે. જો તમે આંખો બંધ કરી સ્થિર બેઠા રહીને માત્ર પાંચ મિનિટ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જપ કરો તો લક્ષ્મીજીનું આકર્ષણ તમારી તરફ થાય છે. મંત્ર એ છે ધ્વનિનો બ્રહ્મરૂપ.
આ મંત્રમાં શ્રી બીજ મંત્ર છે લક્ષ્મીજી માટે, જે ધન, સુંદરતા, કંટાળાના નાશ અને આધ્યાત્મિક શક્તિ આપે છે. ધ્યાન કરવાથી તમારા ચિંતનને દિશા મળે છે, જીવનનું સંયમ વધે છે અને લક્ષ્મીજીની કૃપા સતત રહે છે. અગાઉના ઋષિઓ દિવસના આરંભમાં જ ધ્યાન કરવાનું અનિવાર્ય માનતા હતા. એ જણાતા હતું કે જો તમારું ચિત્ત મજબૂત છે તો બાકી બધું તમારું થઈ જશે, એમાં લક્ષ્મી પણ. છ. ઘરમાં ઘંટ ઘમાવવો અથવા શંખ ફૂંકવો. સવારના શાંતિભર્યા વાતાવરણમાં જ્યારે ઘંટનો નાદ થાય છે કે શંખનું ધ્વનિ ગુંજતા થાય છે, ત્યારે એ ઘરની અંદર રહેલી દર્દી, બીમારી, દુઃખ અને નકારાત્મક શક્તિઓ હટતી જાય છે. ઘંટની ધ્વનિ ઔષધીય ગુણધર્મ ધરાવે છે, તેણે મનને શાંત બનાવવાનું કાર્ય કર્યું છે. શંખનું ફૂંકવું એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, એ ઘરમાં હવામાં રહેલા બેક્ટેરિયાને પણ નષ્ટ કરે છે અને વિષ્ણુના રૂપમાં લક્ષ્મીજીને આમંત્રણ આપે છે. તમે પણ આજે જ ઘરમાં પાંચ મિનિટ માટે ઘંટ વગાડો કે શંખ ફૂંકો, તમે ખુદ અનુભવશો કે ઘર કેવી રીતે પોઝિટિવ વાઇબ્સથી ભરાઈ જશે. સાત. દરરોજ લક્ષ્મીજીને લાલ ફૂલો ધરાવવો. લાલ રંગ એ પ્રેમ, શક્તિ અને સંપત્તિનો પ્રતીક છે અને લક્ષ્મીજીના રસપ્રદ સ્તુતિગાનોમાં લાલ ફૂલોનું ખાસ મહત્વ છે. લાલ ગુલાબ, લાલ ઝીણી પાંખોવાળા જાસૂદના ફૂલો કે લાલ ગુલમહોર, એમના દર્શનથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ઘરમાં રોજ લાલ ફૂલો ધરાવવાથી માત્ર લક્ષ્મીજીને ખુશી મળતી નથી, પણ ઘરના સભ્યો વચ્ચે પ્રેમ અને શાંતિ પણ વધે છે. ખાસ કરીને શુક્રવારના દિવસે લાલ ફૂલોની થાળીએ ધૂપદીપ સાથે આરતી કરો અને જો એ ફૂલ કદી પણ ખીલતી તુલસી પાસે ધરાવો તો ઉદ્ભવતી ધનસૃષ્ટિ તમે જાતે જોશો. આઠ. ઘરમાં ધૂપદીપ કપૂરના સુગંધિત ધુમાડાથી શુદ્ધિકરણ. ઘરની અંદર જ્યાં સુધી સુગંધિત ધૂપ કે કપૂરના ધુમાડા ફેલાતા રહે ત્યાં સુધી દુષ્ટ, દરિદ્રતા અને હથોડી ઉર્જાઓ ઘરમાં પ્રવેશી જ નથી શકતી. સવારે ઉઠીને જો તમે એક દીવો લક્ષ્મીજી માટે પ્રગટાવો અને કપૂર સળગાવો તો એ કપૂરના ધુમાડાથી હવામાં રહેલા માઇક્રોબ્સ નષ્ટ થાય છે અને ઘરના ચૂંટેલા કોણમાં રહેલી ઊર્જા સક્રિય થાય છે. શાસ્ત્રો કહે છે કે ધૂપ દત્તમ યાત્ર ધૂમ્ર વિમુક્તિ દેવી શ્રી સદા વસેત, એટલે જ્યાં ધૂપ હોય ત્યાં લક્ષ્મી નિર્વિકાર રહે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને gujarati vastu darshan ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
નવ. કાગળના નોટ અથવા પૈસાની તિરસ્કૃતિ ના કરવી. શું તમે કદી દેખ્યું છે કે નોટને વાંકાળીને ખિસ્સામાં ભરી નાખવામાં કેટલું ગુસ્સો છે લક્ષ્મીજીને? પૈસો એ માત્ર ચલણ નહીં, તે માતા લક્ષ્મીનું જીવંત સ્વરૂપ છે. કોઈ પણ રૂપમાં પૈસાની બેઇજ્જતી કરવી એટલે માતાજીની અવમાનો. નોટ કદી પણ પગરખાની નીચે નહીં પડે. જમીન પર પથરાયેલી નોટ જોવા મળે તો તેને ઉઠાવીને ચૂમવી અને મસ્તકને સ્પર્શ કરવી જોઈએ. સનાતન ધર્મમાં પણ કહેવાયું છે, યત્ર ધનમ તત્ર લક્ષ્મી, એટલે ધનની સાચી સંભાળ રાખો અને લક્ષ્મીજી તમારા જીવનમાં કદી દુશ્મન બનીને નહીં આવે. દસ. માતા પિતાને પ્રણામ કરવો. સવારે ઉઠીને જે વ્યક્તિ પોતાના માતા પિતાને સ્પર્શ કરીને આશીર્વાદ લે છે, એના જીવનમાં કોઈ કાળની તીવ્રતા પ્રવેશી શકતી નથી. માતા પિતા એ જીવંત દેવતાઓ છે. તેમની સંમતિ અને આશીર્વાદ વગર તમારી મહેનત કદી પાળે નહીં ચઢે. દરેક સવાર તમારા માટે એક પાવન તક છે. માતાજીના પગને સ્પર્શ કરો, પિતાજીના આશીર્વાદથી દિવસની શરૂઆત કરો. તમે જોશો કે જેમ તેમ તમે આશીર્વાદ મેળવો છો તેમ તેમ તમે નવા રસ્તાઓ પર આગળ વધો છો. અત્યારના યુગમાં ભલે વ્યક્તિ કરોડપતિ બની જાય, પણ જો માતા પિતાનો આશીર્વાદ ગુમાવી દે તો સંપત્તિ લૂંટાઈ જાય, કે ખૂબ મહત્વની વાત છે. અગિયાર. દાન અને પરોપકારના વિચારો સાથે દિવસ શરૂ કરો. સવારની શરૂઆત થવી જોઈએ એક સકારાત્મક સંકલ્પથી. આજ હું કોઈક માટે કંઈક સારો કરીશ. એ સારો કામ ભલે નાનું હોય, એક ભૂખ્યા પશુને રોટલી ખવડાવવી, કોઈ માનવીને મીઠા શબ્દથી સાંત્વના આપવી કે જરૂરતમંદને એક રૂપિયાની મદદ કરવી, પણ એથી લક્ષ્મીજીનું હૃદય જીતી શકાય છે. જ્યાં દાન હોય છે ત્યાં દેવી લક્ષ્મી ટકી રહે છે. પરોપકાર એ લક્ષ્મીજીના નિવાસ માટે મોક્ષ સમાન દરવાજો છે. દાન માત્ર પૈસાનું નહીં, સમય, સહાનુભૂતિ, સમજણ અને પ્રેમનું પણ હોઈ શકે છે. જ્યારે તમે દાનની ભાવના રાખો છો, ત્યારે લક્ષ્મીજીના નયન પણ પ્રેમથી તમારું સ્થાન જોયા કરે છે. આ અગિયાર ચમત્કાર્ય ક્રિયાઓ તમારા જીવનનું સંપૂર્ણ સ્વરૂપ બદલી શકે છે. બસ કરવી છે એક નમ્ર શરૂઆત. સાચા હૃદયથી, શ્રદ્ધાથી અને નિયમથી જો તમે આજથી આ નિયમો અપનાવશો તો લક્ષ્મીજી માત્ર તમારા ઘરમાં નહીં, પણ તમારા મનમાં પણ વાસ કરશે. આજથી જ ઘરમાં ઘંટ વગાડો, શંખ ફૂંકો, કપૂર સળગાવો અને મીઠી લાગણીઓથી માતા લક્ષ્મીનું વાસ થતો કરો. કરોડપતિ બનવા માટે કોઈ મોટી રકમની જરૂર નથી. જરૂરી છે તો માત્ર માતા લક્ષ્મીની કૃપાની. જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી બોલતા રહો, શ્રી મહાલક્ષ્મી નમઃ.
અને પ્રેમથી બોલો, જય લક્ષ્મી માતા. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.